સમગ્ર ભારતમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. દિવાળી જેવો માહોલ ઊભો થયો છે ત્યારે માત્ર અયોધ્યા જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં આ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. પાવન પ્રસંગે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમના સહપરિવાર અને સોસાયટીના રહેવાસીઓ સાથે ખૂબ ભાવપૂર્વક રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા અને સમૂહ આરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ તકે તેઓએ અબતક સાથે વાતચીત કરતા જણાવ્યું કે હવે ખરા અર્થમાં અખંડ ભારતની સ્થાપના થઈ છે. વર્ષોથી જે સ્વપ્ન સેવવામાં આવ્યું હતું તે આજે ફરી પણ બન્યું છે.
આજનો દિવસ
આમ નમા.
ઇતિહાસ માટે સુવર્ણ દિવસ છે.
બસ.
સૈકાઓથી હિન્દુ સમાજ જે લડાઈ લડી રહ્યો હતો, અનેક સંઘર્ષો કર્યા, કારણ કે અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર મંદિરનું ધ્વંસ કરી અને બાબરી મસ્જિદ જે બની હતી એ બાબરી મસ્જિદ દૂર થઈ અને જે હિન્દુ સમાજની લાગણી હતી કે સોગંદ રામ કી ખાતે હે મંદિર વહીં બનાએંગે, આજે એ ભવ્ય મંદિરનું નિર્માણ, મૂર્તિ પ્રતિષ્ઠાન આજે સંપૂર્ણ રીતે અત્યારે પ્રાપ્ત થઈ ચૂક્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ શ્રી ભાગવતજીના હાથે આજે મૂર્તિ પ્રતિષ્ઠાન અને આરતી થઈ. એટલે આજનો દિવસ એ વિજયનો દિવસ છે. અનેક લોકોએ ત્યાગ, તપશ્ચર્યા, બલિદાન આપ્યા છે અને એ કાર સેવકોથી માંડી આજના શાસક કરતા નરેન્દ્રભાઈ, અમિતભાઈ વગેરેના પ્રયાસથી આજે આ મંદિરનું નિર્માણ અને મૂર્તિનું પ્રતિષ્ઠાન જે થયું છે, આ રામ રાજ્યની સ્થાપના વાસ્તવમાં આજથી શરૂ થઈ છે. રામ રાજ્ય એટલે એક સુશાસન, ગુડ ગવર્નન્સ, અને રામ એ ભારતની એકતાનું પ્રતીક. સૌના હૃદયમાં રામ છે, સૌના મનમાં રામ છે. જીવે ત્યારે રામ છે ને મૃત્યુ પામે ત્યારે રામ બોલો ભાઈ રામ છે. તો એ રામની પ્રતિષ્ઠા, એ મૂર્તિની પ્રતિષ્ઠાન એ ભારતના આત્માની પ્રતિષ્ઠાન થઈ છે. એટલે આજે ભારત એ પ્રતિષ્ઠાન ભારતની થઈ છે અને વિશ્વમાં ભારતનો પરચમ, ભારતનો ધ્વજ હવે આવનારા દિવસોમાં લહેરાશે. સૌ ભારતવાસી આજે ગૌરવ અનુભવે છે. અમારી સોસાયટીએ પણ નક્કી કર્યું હતું, આખી સોસાયટી નાના બાળકોથી માંડીને વૃદ્ધો સૌ સાથે મળી અને અયોધ્યાના જે કંઈ કાર્યક્રમ થયો એનું સમૂહ દર્શન અને સૌએ ભગવાન રામની આરતી કરી છે, રામના આશીર્વાદ માગ્યા છે. રામ ભગવાન સૌનું કલ્યાણ કરે એ પ્રાપ્ત કર્યું છે.